છું લખમા. બુલેટિનની શરૂઆત કરીશું. અમદાવાદના ઓઢવની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને અમદાવાદના ઓઢવમાં સામાન્ય વરસાદની અંદર પણ ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. ઓઢવ ફાયર સ્ટેશન સહિત બીઆરટીએસ ટ્રેકની અંદર પણ વરસાદી પાણી ભરાયા છે અને જેથી વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વાહનોની લાંબી કતાર પણ જોવા મળી. તો અમદાવાદના ઓઢવની આ તસવીરો અત્યારે સામે આવી રહી છે, જેની અંદર રસ્તાઓ પર ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. લોકો તે પાણીની અંદરથી પસાર થતા પણ જોવા મળી રહ્યા છે. જે બાઇક ચાલકો છે તે ભારે હાલાકીનો સામનો કરતા હોય તેવું પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ તસવીર ઓઢવ વિસ્તારની છે અને જ્યાં રસ્તાઓ ઉપર પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. લોકો આ પાણી ભરાવાની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તંત્રને વારંવાર રજૂઆતો કરતા રહ્યા છે, કારણ કે આ જે બનાવ છે પાણી ભરાવાના તે દર વર્ષે બનતા હોય છે. આ વખતની જ કોઈ સમસ્યા નથી, નવી સવી સમસ્યા નથી, જેથી પરેશાની ભોગવતા લોકો વારંવાર તંત્ર સમક્ષ એ બાબતની રજૂઆત કરતા રહે છે કે તેમના જે વિસ્તાર છે, રહેણાંક વિસ્તારની અંદર આ રીતે પાણી ન ભરાય, જેથી કરીને તેમને હાલાકીનો સામનો ન કરવો પડે. પરંતુ તંત્ર પોતાની કામગીરીમાં સદંતર ક્યાંક નિષ્ફળ નીવડતું હોય તેવું આ તસવીરો છે તે પુરવાર કરી રહી છે. અમદાવાદના ઓઢવ વિસ્તારની આ તસવીર છે જે અત્યારે સામે આવી રહી છે, જેની અંદર આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે રહેણાંક વિસ્તારો છે કે દુકાનો છે તેની અંદર પણ અત્યારે વરસાદી પાણી ભરાતા હોય તેવું લાગી રહ્યું છે. આ સાથે જ રસ્તાઓ પણ તરબોળ જોવા મળી રહ્યા છે. લોકો ભારે હાલાકીનો સામનો કરતા જોવા મળ્યા. ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ રહી છે, જેને કારણે વાહનોની પણ લાંબી કતારો છે તે પણ ત્યાં જોવા મળી હતી. અમદાવાદના ઓઢવ સહિતના પણ અનેક વિસ્તારો છે ત્યાં પણ અત્યારે વરસાદી માહોલ છે અને વરસાદી માહોલની અંદર નીચાણવાળા વિસ્તારોમાં સતત વરસાદી પાણી ભરાઈ રહ્યું છે. ત્યારે ઓઢવમાં સામાન્ય વરસાદને કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જતાની સાથે જ લોકો અત્યારે પરેશાની ભોગવી રહ્યા છે. ઓઢવ ફાયર સ્ટેશન સહિત બીઆરટીએસ ટ્રેક પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે. બસોને પણ અવરજવર કરવામાં અહીં ક્યાંક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ટ્રાફિક જામની તસવીરો પણ અત્યારે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો વરસાદી પાણી રસ્તાઓ પર ફરી વળતાની સાથે જ ટ્રાફિક જામની પણ એક સમસ્યા છે તે અમદાવાદના અનેક વિસ્તારોની અંદર રહેતી હોય છે.